આજે મેં એકદમ નવા 4 in 1 paratha ઘરે તૈયાર કર્યા અને ઘરમાં બધાને આ પરાઠા ખૂબ જ પસંદ આવ્યા, એટલે મેં વિચાર્યું કે આની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. એકદમ ડિફરન્ટ પરાઠા છે. આ રીતે 4 in 1 paratha તમે પહેલાં ક્યારેય નહીં ટ્રાય કર્યા હોય, એકવાર ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા બનશે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ નવી રીતે બનતા 4 in 1 પરાઠાની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આ બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 2.5 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, તેમાં 1 ચમચી મેં મીઠું ઉમેરી લીધું છે અને મોયણ માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. આમાં વધારે મોયણની જરૂર નથી, બસ થોડુંક મોયણ હશે તો પરાઠા એકદમ સરસ ક્રિસ્પી બનશે. આ બધું આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરી એક સરસ લોટ બાંધી લઈએ. તો આ લોટ જે છે એ આપણે થોડોક નરમ બાંધવાનો છે, વધારે કઠણ લોટ બાંધવાની જરૂર નથી. અહીંયા જુઓ, એકદમ સરસ નરમ લોટ મેં અહીંયા બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આ લોટને આપણે ઢાંકીને 10-15 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે 3 અલગ અલગ પ્રકારની ફિલિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા 3 બાફેલા બટેકા લીધા છે. બટેકાને છોલી અને મેં બાફ્યા છે. ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને આ રીતે મેશરની મદદથી મેશ કરી લઈશું, એટલે એકદમ સરસ ગાંઠ વગર આ બટેકા મેશ થઈ જશે. તો બટેકા એકદમ સરસ આ રીતે મેશ થઈ જાય એટલે આપણે તેને પંખા નીચે ઠંડા કરી લેવાના છે. ફિલિંગ તૈયાર કરીએ એ પહેલાં બટેકાને ઠંડુ કરવું એકદમ જરૂરી છે. હવે ત્યાં સુધી આપણે અહીંયા બીજું ફિલિંગ તૈયાર કરી લઈએ, જે મેં પનીરમાંથી તૈયાર કર્યું છે. તો મેં અહીંયા 150 ગ્રામ જેટલું એકદમ ફ્રેશ પનીર લીધું, જેને આ રીતે મેં છીણ કરી લીધું છે. આ પનીર મેં ઘરે બનાવ્યું છે એટલે એકદમ સોફ્ટ પનીર છે. આ પનીરને આપણે એક મોટા મિક્સિંગ બાઉલમાં ઉમેરી લઈએ. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ત્યારબાદ હું તેની અંદર 5 ચમચી મરી પાવડર એડ કરું છું. ત્યારબાદ તેની અંદર હું સમારેલા લીલા ધાણા એડ કરું છું અને આ બધું જ હવે હું બરાબર મિક્સ કરી લઉં છું. તો એકદમ સિમ્પલ પનીર ફિલિંગ આપણું રેડી થઈ ગયું છે. આ બહુ જ સરસ લાગે છે. બસ આ રીતે મિક્સ કરીને આપણે તેને સાઈડ પર રાખીશું. હવે ત્યાં સુધી અહીંયા બટેકા જે મેં પંખા નીચે ઠંડા કરવા માટે મૂક્યા હતા એ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને હવે આપણે તેની અંદર 5 ચમચી હળદર પાવડર એડ કરીશું. અહીંયા અડધી ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું. ત્યારબાદ એક નાની ચમચી જેટલું હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું અને સ્વાદ પ્રમાણે તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીએ. અહીંયા મેં થોડાક લીલા ધાણા ઉમેરી લીધા છે અને થોડોક હું તેમાં ગરમ મસાલો એડ કરું છું. બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે.
તો જે પનીરનું ફિલિંગ હતું તેમાં મેં મરી પાવડરનો ઉપયોગ કર્યો છે અને આની અંદર મેં અહીંયા લાલ મરચાંના પાવડરનો ઉપયોગ કર્યો છે. તો જે ટેસ્ટ છે ને એ એકદમ સરસ બેલેન્સ થઈ જશે. તો આ બે પ્રકારનું ફિલિંગ આપણું રેડી થયું છે. હવે બટેકાનું જે આ ફિલિંગ છે તેમાંથી આપણે આ રીતે ટિક્કી તૈયાર કરી લેવાની છે. તો જો આમાંથી આપણે અહીંયા આ રીતે 7થી 8 ટિક્કી તૈયાર કરી લીધી છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા એક મેં બાઉલ લીધું છે જેમાં હું સમારેલી 3 ડુંગળી એડ કરું છું, ઝીણી સમારીને લેવાની છે. જેમાં મેં ઝીણું સમારેલું એક લીલું મરચું ઉમેરી લીધું છે અને ત્યારબાદ હું તેની અંદર ઝીણા સમારેલા થોડાક લીલા ધાણા એડ કરી લઉં છું. સ્વાદ પ્રમાણે તેમાં 5 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. જ્યારે તમે પરાઠા બનાવવાના હોય ને એ સમયે જ તમારે આ મસાલો છેલ્લે તૈયાર કરવાનો. અડધી ચમચી હું તેની અંદર જીરું એડ કરું છું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો મેં આ ડુંગળીના મસાલામાં લીલું મરચું ઉમેર્યું છે, તો ત્રણેય પ્રકારના મરચાં આની અંદર એડ થઈ જાય છે એટલે પરાઠાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આ પરાઠા સાથે ખાવા માટે મેં અહીંયા વઘારેલું દહીં તૈયાર કર્યું છે. તેના માટે મેં 4 મોટી કળી લસણની લીધી છે, નાની હોય તો 8 લેજો. અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. તો 1.5 ચમચી મેં કશ્મીરી લાલ મરચું લીધું છે અને થોડુંક મેં તેમાં મીઠું એડ કર્યું છે, 5 ચમચી જેટલું જ ઉમેર્યું છે. આ બધું જ હું આ રીતે વાટી લઉં છું. એકદમ સરસ મરચાં અને લસણને વાટીને તેની પેસ્ટ તૈયાર કરવાની છે. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ કરી શકો છો, પણ આ રીતે ખાયણી દસ્તામાં તે ફટાફટ થઈ જશે, કારણ કે થોડીક વસ્તુ હોય તો ખાયણી દસ્તામાં ફટાફટ થઈ જાય. અહીંયા મેં 400 ગ્રામ એકદમ ઘટ્ટ દહીં લીધું છે. આને હું સ્મૂથ નથી કરી રહી, હું ડાયરેક્ટ જ તેનો વઘાર કરવાની છું. તો તેમાં મેં 5 ચમચી જીરા પાવડર એડ કર્યું છે. 5 ચમચી હું તેની અંદર ચાટ મસાલો એડ કરી લઉં છું. ત્યારબાદ 5 ચમચી હું તેની અંદર સંચળ એડ કરું છું અને ત્યારબાદ હું તેની અંદર 5 ચમચી મરી પાવડર એડ કરી લઉં છું. હવે અહીંયા મેં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું અને ગરમ તેલમાં આ લસણ મરચાંની જે ચટણી વાટી હતી તે ઉમેરી અને આ રીતે તેને સાંતળી લેવાની છે. આને ગેસ ઉપર રાખીને નથી સાંતળવાની, આ રીતે લસણ અને મરચાંનો કાચો ટેસ્ટ વયો જાય એટલું જ આપણે તેને સાંતળવાનું છે. પછી આ વઘારને દહીં ઉપર આપણે ઉમેરી લઈએ અને ત્યારબાદ આપણે તેમાં થોડાક લીલા ધાણા ઉમેરી લઈએ. આ બધું જ આપણે બરાબર મિક્સ કરવાનું છે. દહીંને સ્મૂથ કરવાની જરૂર નથી. જો તમે દહીંને સ્મૂથ કરશો તો દહીં થોડુંક પતલું થઈ જશે. આપણે દહીંને આ રીતે ઘટ રાખવાનું છે અને એકદમ ટેસ્ટી આપણું આ કાઠિયાવાડી સ્ટાઇલનું લસણવાળું દહીં તૈયાર થઈ ગયું છે. તો હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે લોટ મેં રેસ્ટ પર રાખ્યો હતો તેને પણ 15 મિનિટ થઈ ગઈ છે અને થોડુંક ઓઇલ લગાવી આપણે તેને મસળીને સ્મૂથ કરી લેવાનું છે. તો પરાઠા માટે આ રીતે થોડુંક નરમ લોટ હશે તો પરાઠા વણવાનું ઇઝી થશે અને પરાઠા વણતી વખતે ફાટશે નહીં.
હવે આમાંથી આપણે મીડિયમ સાઇઝનો લુઓ બનાવી મોટી રોટલી વણી લેવાની છે. તો પાટલાની સાઇઝની અહીંયા મેં મોટી રોટલી વણી લીધી છે અને હવે આપણે તેને સેન્ટરથી આ રીતે કોઈ પણ એક સાઈડ કટ કરી લેવાની છે. બટેકાનો જે માવો છે એ આ રીતે આપણે એક તરફ મૂકી દેવાનો છે. બીજી સાઈડ આપણે થોડું ઘી લગાવી તેમાં મીઠું ઉમેરીશું અને તેને આ રીતે મિક્સ કરતા જઈ આ રીતે એક ભાગમાં ફેલાવી લેવાનું છે. ચાર ભાગમાં આપણે ચાર પ્રકારના ફિલિંગ તૈયાર કરવાના છે. આમાં લાલ મરચાંનો પાવડર અને ઓરેગાનો ઉમેરી તેને પણ આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મસાલાનો પાર્ટ તૈયાર થઈ ગયો. હવે જે ત્રીજો ભાગ છે તેમાં આપણે પનીરનું જે ફિલિંગ તૈયાર કર્યું હતું તે આ રીતે ફેલાવી દઈએ અને ચોથા ભાગમાં ડુંગળીનું ફિલિંગ આ રીતે ઉમેરી અને આપણે તેને ફેલાવી દઈએ. હવે અહીંયા ફિલિંગ ભરતી વખતે ચારે સાઈડની જે કિનારીઓ છે એ આ રીતે થોડીક છોડીને પછી ફિલિંગ મૂકવાનું છે, જેથી કરીને આપણે જ્યારે તેને પેક કરીએ તો ઇઝીલી પેક થાય અને આપણે આ રીતે તેને બંધ પણ કરી શકીએ. તો બટેકાનું ફિલિંગ આ રીતે કવર કરી તેને બંધ કરવાનું છે. પછી પનીરવાળા પોર્શનમાં પણ આ રીતે બંધ કરવાનું છે અને પછી તમે આ રીતે લાસ્ટમાં ડુંગળીવાળા પોર્શન ઉપર મૂકી અને આ રીતે તેને ચારે બાજુ બંધ કરી લેવાનું છે. તો પરાઠાને પેક કરવું જરૂરી છે, જેથી કરીને જ્યારે તમે તેને વણશો તો તે મસાલો બહાર નહીં આવે અને ઇઝીલી તમે તેને વણી શકશો. હવે ઉપરથી થોડોક આ રીતે મેં કોરો લોટ ભભરાવ્યો અને આપણે હવે પરાઠાને વણી લેવાનું છે. તો હળવા હાથથી ત્રણેય સાઈડ હું તેને આ રીતે વણીને મોટો કરી લઈશ. આ પરાઠાને બહુ પતલો કરવાની જરૂર નથી, કારણ કે આની અંદર આપણે 4 in 1 paratha તરીકે ફિલિંગ ભર્યું છે, એટલે આ પરાઠો પતલો નહીં થાય, આ રીતે થોડોક જાડો રહેશે. બીજું પરાઠું પણ વણી અને મેં તેમાં ચાર સાઈડ આ ચાર ફિલિંગ ભરી અને તેને આ રીતે ફોલ્ડ કરી લીધું છે. બસ ફોલ્ડ કરવું એ જ મહત્ત્વનું છે, બાકી ચાર ફિલિંગ મૂકવું તો એકદમ ઇઝી છે. અને આ રીતે તેને પેક કર્યા બાદ જ્યારે તમે વણશો તો ઇઝીલી તે વણાઈ પણ જતું હોય છે. બિલકુલ એવું નથી કે તમે આ પરાઠા નહીં બનાવી શકો. પહેલી વખત બનાવતા હશો ને તો પણ તમારા આ પરાઠા તૈયાર થઈ જશે. તો આ પરાઠાને શેકવા માટે મેં અહીંયા અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા નોનસ્ટિક તવાનો ઉપયોગ કર્યો છે. જો તમારે આ તવો પરચેસ કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા તવો ગરમ થાય એટલે પરાઠાને આપણે પહેલાં મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાનું છે. પરાઠો પહેલાં બંને બાજુએ શેકી લેવાનું છે અને ત્યારબાદ બટર અને ઘી સાથે આપણે તેને શેકીશું. તમે ફક્ત બટર સાથે શેકી શકો અથવા ફક્ત ઘી સાથે શેકી શકો. બટર ઘી ના ઉમેરવું હોય તો તમે થોડુંક તેલ ઉમેરી થેપલાની જેમ તેને શેકી શકો છો. મેં અત્યારે બટર અને ઘીનો ઉપયોગ કર્યો છે. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લઈએ અને આ રીતે પરાઠો એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને ગરમા ગરમ જ સર્વ કરીએ. ઉપરથી થોડુંક ઘી લગાવીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવા આપણા આ બહારથી ક્રિસ્પી અને અંદરથી મસાલાથી ભરપૂર 4 in 1 paratha તૈયાર છે.
આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.